કેમ છો દોસ્તો, મજામાં ને? આજે આપણે ધોરણ 4ના અંગ્રેજી વિષયની જે dritiya satrant parixa 2024 લેવાની છે તેની જે બ્લુ પ્રિન્ટ આધારિત મોસ્ટ આઈએમપી પ્રશ્નોનું અસાઇનમેન્ટ આપણે તૈયાર કરેલું છે તે અસાઇનમેન્ટનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 4ના જે અંગ્રેજી વિષય છે તેના મોસ્ટ આઈએમપી પ્રશ્નો પણ આપણે મૂકેલા છે, પ્રશ્નપત્ર પણ મૂકેલા છે. તો જરૂરથી આ જે અસાઇનમેન્ટ છે તે મેળવી લેજો, કારણ કે અસાઇનમેન્ટની અંદરથી ઘણા બધા પ્રશ્નો તમારી પરીક્ષાની અંદર પૂછાવાની પૂરેપૂરી શક્યતા છે. તો જરૂરથી અસાઇનમેન્ટ મેળવી લેજો. અસાઇનમેન્ટ મેળવવા માટેની લિંક, એટલે કે પીડીએફ પ્રાપ્ત કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. જો પ્રશ્ન નંબર 1માં કહ્યું છે કે નીચેના ફકરા પરથી પ્રશ્નોના જવાબ આપો, જેના કુલ 5 માર્ક્સ છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને પેરેગ્રાફ ઉપરથી કેટલાક ફકરાઓ આપેલા છે, એટલે કે પેરેગ્રાફ આપેલા છે, એના ઉપરથી આપણે પ્રશ્ન અને તેના જવાબો લખવાના છે. મિત્રો, ધોરણ 3થી 8ની dritiya satrant parixa 2024 માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર, ગયા વર્ષના જૂના પ્રશ્નપત્રના સોલ્યુશન અને બ્લુ પ્રિન્ટ મુજબના જે અસાઇનમેન્ટ છે તે આપણે તૈયાર કરેલા છે. અને અસાઇનમેન્ટ જે છે તમારી સ્વ અધ્યયન પોથી, એકમ કસોટી, ગયા વર્ષના પ્રશ્નપત્ર અને તમારી જે પાઠ્યપુસ્તક છે તેમાંથી મોસ્ટ આઈએમપી પ્રશ્નો વીણી વીણીને આપણે અસાઇનમેન્ટ તૈયાર કરેલું છે. તો સારામાં સારા માર્ક્સ મેળવવા માટે, 40માંથી 40 માર્ક્સ મેળવવા માટે જરૂરથી અસાઇનમેન્ટ મેળવી લેજો અને તેનો અભ્યાસ કરી લેજો. અસાઇનમેન્ટની પીડીએફ વોટ્સઅપ પર મેળવવા માટે 7046222254 અહીંયા તમને નંબર આપવામાં આવેલો છે. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. તે મિત્રો, ત્યાર પછી જોઈ શકો છો બીજો પેરેગ્રાફ તમને આપેલો છે, એમની નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર છે. ત્રીજો પેરેગ્રાફ આપેલો છે, તેમના પણ પ્રશ્નના ઉત્તર આપેલા છે. ત્યાર પછી ચોથો પેરેગ્રાફ છે, ત્યાર પછી પાંચમો પેરેગ્રાફ અહીંયા આપણને આપેલો છે. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 1 બી, કૌંસમાં આપેલા શબ્દ વડે ખાલી જગ્યા પૂરો, જેના કુલ 4 માર્ક છે. તો સ્કાય, રેબિટ, લીફ અને લાઇન જેવા શબ્દો આપણને આપેલા છે. તો આ દરેક શબ્દો જે છે એ ખાલી જગ્યાની અંદર તમારે લખવાના છે. તો આ પ્રમાણેની ખાલી જગ્યાઓ પણ પૂછાઈ શકે. ત્યાર પછી પ્રશ્ન નંબર 1 સીમાં કહ્યું છે કે વાક્યો વાંચીને ટ્રુ અથવા તો ફોલ્સ લખો. તો ટ્રુ ફોલ્સ પણ તમને પૂછાઈ શકે. તો આ રીતે તમે ટ્રુ ફોલ્સ પણ લખી શકો છો. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 2 એ, કૌંસમાં આપેલા શબ્દમાંથી યોગ્ય શબ્દ વડે ખાલી જગ્યા પૂરો. તો અહીંયા તમે જોઈ શકો છો ઘણા બધા શબ્દો આપણને આપેલા છે. દરેક શબ્દનો ઉપયોગ કરીને આપણે ખાલી જગ્યાઓ પણ લખવાની છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 2 બી, અહીંયા કહ્યું છે કે કૌંસમાં આપેલા શબ્દનો ઉપયોગ કરીને રેખાંકિત શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દ લખી અને વાક્ય પૂર્ણ કરો. તો અહીંયા તમે જોઈ શકો છો ઘણા બધા શબ્દો આપણને આપેલા છે, પૂછાવાના છે એના કરતાં આપણે અહીંયા ઝાઝા તમને સવાલ આપેલા છે, જેથી કરીને તમે સારામાં સારી રીતે તેનો અભ્યાસ કરી શકો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2 સી, કૌંસમાં આપેલા શબ્દમાંથી યોગ્ય શબ્દ વડે ખાલી જગ્યા પૂરો. તો અહીંયા કૌંસની અંદર કેટલાક શબ્દો આપેલા છે, એમ, is, R વગેરે જેવા શબ્દો, તેના ઉપયોગની મદદથી તમારે આ ખાલી જગ્યાઓ પૂરવાની છે. ત્યાર પછી કહ્યું છે કે બ્લુ પ્રિન્ટ પ્રમાણે અહીંયા જે તમને દ્વિતીય સત્રાંત પરીક્ષાના ધોરણ 3થી 8ના જે આપણે પ્રશ્નપત્ર બનાવેલા છે, અસાઇનમેન્ટ બનાવેલા છે, જે ગયા વર્ષના જૂના પ્રશ્નપત્રના સોલ્યુશન છે તેની પીડીએફો પણ અહીંયા તમે જોઈ શકો છો, બરાબર? તો આ પીડીએફ વોટ્સઅપ પર મેળવવા માટે 7046222254 અહીંયા તમને આ કોન્ટેક નંબર આપવામાં આવેલો છે. કોન્ટેક ઉપર સંપર્ક કરી અને તમે આ પીડીએફ જે છે તે મેળવી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3 એ. અહીંયા કહ્યું છે, કૌંસમાં આપેલા શબ્દમાંથી યોગ્ય શબ્દ વડે ખાલી જગ્યા પૂરો. તો એ 5 માર્ક્સનો પ્રશ્ન હોય છે. તો કૌંસની અંદર કેટલીક પ્રશ્નો આપેલા હોય છે, એની મદદથી તમારે ખાલી જગ્યાઓ પૂરવાની હોય છે. તો તમે જોઈ શકો છો, પાંચ ખાલી જગ્યા પૂછાવાની છે. આપણે ઘણી બધી ખાલી જગ્યાઓ અહીંયા દર્શાવેલી છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3 બી. ઉદાહરણ પ્રમાણે વાક્યો બનાવી યસ અથવા તો નોમાં ઉત્તર આપો, જેના કુલ 2 માર્ક્સ છે. તો અહીંયા તમે જોઈ શકો છો, આપણને યસ અને નોમાં ઉત્તર આપવા માટેના કેટલાક પ્રશ્નો અહીંયા આપવામાં આવેલા છે. ઉદાહરણ પ્રમાણે વાક્યો બનાવવાના પણ અહીંયા તમને આપેલા છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3 સી. કૌંસમાં આપેલા કન્જક્શન વડે ખાલી જગ્યા પૂરો, જેના કુલ 3 માર્ક છે. એન્ડ, બટ અને ઓર જેવા કન્જક્શન આપણને આપેલા છે. તો એન્ડ, બટ અને ઓર જેવા કન્જક્શનનો ઉપયોગ કરીને આ ખાલી જગ્યાઓ તમારે લખવાની છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 4 એ. ચિત્ર જોઈ કૌંસમાં આપેલા શબ્દનો ઉપયોગ કરી there is અને there are વડે વાક્ય બનાવીને લખો. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને ઘણા બધા ચિત્ર એક આપણને આપેલું છે, ચિત્ર ઉપરથી આપણે વાક્યો બનાવવાના છે. તો આ પ્રમાણે there is અને there આરની મદદથી આપણે વાક્યો બનાવી શકીએ. ત્યાર પછી કહ્યું છે કે ચિત્ર જોઈ કૌંસમાં આપેલા શબ્દનો ઉપયોગ કરી અને વાક્ય બનાવો. તો અહીંયા ચિત્ર આપણને આપેલું છે અને કૌંસમાં આપણને શબ્દો પણ આપેલા છે, બરાબર? તો એ શબ્દોનો ઉપયોગ કરી અને આપણે આ વાક્યો બનાવવાના છે. તો આ પ્રમાણે તમે જોઈ શકો છો કે આપણે વાક્યો બનાવી શકીએ. ત્યાર પછી નીચે આપેલા વિષય ઉપર પાંચ વાક્ય લખવાના છે. તો અહીંયા my school વિશે પાંચ વાક્ય લખવાના કયા છે. ત્યાર પછી અહીંયા તમે જોઈ શકો છો કે માર્કેટ વિશે પાંચ વાક્ય લખવાના છે. તો મિત્રો, ધોરણ 3થી 8ની જે dritiya satrant parixa 2024 છે તેના માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને આપણે બ્લુ પ્રિન્ટ પ્રમાણે એના અસાઇનમેન્ટ તૈયાર કરેલા છે. તો જરૂરથી અસાઇનમેન્ટ મેળવી લેજો. તેના અભ્યાસથી તમે પરીક્ષામાં સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકશો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ સોલ્યુશન જે છે તે મેળવી લેવું, કારણ કે આ જે પીડીએફ છે તમને ખૂબ જ ઉપયોગી સાબિત થવાની છે. તો દરેક વિદ્યાર્થી મિત્રોએ અવશ્ય આ સોલ્યુશન જે છે તેની પીડીએફ મેળવી લેવી. ત્યાર પછી કહ્યું છે કે નીચે આપેલા વિષય પર પાંચ વાક્ય લખો. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને પાંચ વાક્યો આપવામાં આવેલા છે.